ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા લઈને આવી ગયા છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય ને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. અત્યારે આપણે સારંગપુરનું બારમા વચનામૃતની કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો ભક્તો, અને આપણે ભગવાનને રાજી કરીશું. સંવંત અઢારસો સેત્યોતેરના ભાદરવા સુધી પડવેને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉત્તરાદે બાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી નિર્વિકારાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે સાધુને વિશે કયા ગુણ અખંડ રહે છે ને કયા ગુણ આવે જાય એવા છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એક તો આત્મનિષ્ઠા અને બીજો સ્વધર્મ અને ત્રીજો ભગવાનના સ્વરૂપનો નિશ્ચય, એ ત્રણ ગુણનો એ ત્રણ ગુણ તો અખંડ રહે છે અને બીજા ગુણ તો આવે ખરા ને પાછા જાય પણ ખરા. માટે બીજા ગુણ તો આવ્યા આવ્યા ગયા રહે છે અને એ ત્રણ ગુણ તો અખંડ રહે છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે દેહને દેહની ને આત્માની નોખી વ્યક્તિ સમજાતી હોય તોય પણ તે વ્યક્તિને ખોલીને પાછો દેહાભિમાની કેમ થાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે દેહ અને આત્માની વ્યક્તિ એકવાર ચોખ્ખી સમજાણી હોય તો પછી પાછી ભૂલાય નહીં. અને એમ માને જે હું દેહ છું તો પણ દેહ પોતાનું રૂપ મનાય જ નહીં. અને ભગવાનનો નિશ્ચય પણ જો એકવાર દ્રઢ થયો હોય તો પાછો ટાળે પણ ટાળે તો પણ ટળે નહીં. અને એમ જાણે છે જે આત્મબુદ્ધિ મટીને દેહબુદ્ધિ આવી જાય છે એ તો ખોટો ખોટો મનમાં ભ્રમ પડે છે.
પણ દેહાભિમાન તો આવતું જ નથી. અને એવો જે પરિપક્વ જ્ઞાની તેને તો આત્માનું જ અભિમાન દ્રઢ રહે છે ને તે પોતાના આત્માને બ્રહ્મરૂપ માને છે અને તે બ્રહ્મને વિશે પરબ્રહ્મ જે પુરુષોત્તમ ભગવાન તે અખંડ બિરાજમાન છે. અને તે ભગવાનના સ્વરૂપનો નિશ્ચય પણ તેને અખંડ ને અખંડ રહે છે. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પૂછ્યું જે પોતાના આત્માનો વિચાર કેમ કરવો? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જ્યારે અંતઃકરણ સામું દ્રષ્ટાયો જે જીવાત્મા તે જોઈ રહે ત્યારે બહાર જે સ્થૂળ શરીર અને તે સંબંધી જે વિષય તે સર્વે વિસરી જાય છે અને અંતઃકરણને દ્રષ્ટા એ બેના વચમાં જે વિચાર ઠરે છે તે વિચારે કરીને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ સર્વના રૂપને જાણવા. પછી વિચારે કરીને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર પછી વિચાર એ વિચારની દ્રષ્ટિએ એ અંતઃકરણના ઘાટ સામું જોતા જોતા જ્યારે ઘાટ બંધ થઈ જાય ત્યારે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું. અને જ્યાં સુધી ઘાટ સંકલ્પનું બળ હોય ત્યાં સુધી તો સંકલ્પ સામું જોઈ રહેવું પણ ધ્યાન ન કરવું. અને જે બહાર સ્થૂળ દેહને વિશે પંચજ્ઞાન ઇન્દ્રિયો જે છે તે જ્યારે પોતપોતાના વિષય સામા જાય છે ત્યારે વિચારને બે પ્રકાર કરવો. એક તો તે વિષયને આકારે ઇન્દ્રિયો થયા હોય તે વિષયને આકારે વિચાર કરવો અને બીજો જે ઇન્દ્રિયોના ગોલોકને વિષય જે જોનારો દ્રષ્ટા છે તે દ્રષ્ટાને આકારે વિચાર કરવો. પછી વિષયને આકારે ને દ્રષ્ટાને આકારે એ બે પ્રકારે જે વિચાર કરે છે તે એક થઈ જાય છે. પછી તે વિષયમાંથી વૃત્તિ અતિશય તૂટી જાય છે અને એમ વિચાર્યા વિના જો બળાત્કાર કરીને વિષયમાંથીની વૃત્તિને તોડે તો તે વૃત્તિની વિષયમાંથી પ્રીતિ મટે નહીં. અને જ્યારે વિચારીને વૃત્તિને પાછી વાળે ત્યારે તે વૃત્તિ પાછી વિષયમાં જોડાય જ નહીં. માટે.
જ્યાં સુધી ઇન્દ્રિયોની વૃત્તિને વિષય સન્મુખ પ્રીતિ હોય ત્યાં સુધી ભગવાનનું ધ્યાન કરવું નહીં, ને જ્યારે ઇન્દ્રિયોની વૃત્તિ સ્થિર થાય ત્યારે ભગવાનનું ધ્યાન કરવું. અને જ્યારે બહાર સ્થૂળ દેહમાં દ્રષ્ટા વર્તતો હોય ત્યારે તો ત્યારે ચોખ્ખો વિભાગ કરી રાખવો જે જ્યારે સ્થૂળ દેહમાં વર્તવો ત્યારે સૂક્ષ્મ દેહના ઘાટ સામું તો જોવું જ નહીં. અને જ્યારે અંતઃકરણ સન્મુખ જોવું ત્યારે સ્થૂળ દેહને વિસારીને દેવું વિસારી દેવું. અને દ્રષ્ટાને તે દૃશ્યને મધ્યે જે વિચાર છે તે વિચારે કરીને એમ જાણવું જે દ્રષ્ટાને દૃશ્ય એ અતિશય જુદા જ છે એમ સમજીને દેહના ભાવ તે દેહને વિશે હોમવા અને દ્રષ્ટા જે ચૈતન્ય તેના ભાવ તે ચૈતન્યને વિશે હોમવા. અને બાળ, યૌવન, વૃદ્ધ, સ્થૂળ, કૃશ, જીવવું, મરવું એ સર્વે દેહના ભાવ છે, તે આત્માને વિશે મન માનવા જ નહીં. અને અચ્છેદ, અભેદ, અજર, અમર, જ્ઞાન રૂપ, સુખરૂપ, સત્તારૂપ એ જે સર્વે આત્માના ભાવ જે છે તે કોઈ કાળે દેહને વિશે સમજવા જ નહીં. એ ગુણ તો આત્માને વિશે સમજવા એવો જે વિચાર જે તે જ્યાં સુધી ખાટ સંકલ્પનું બળ હોય ત્યાં સુધી મૂકવો નહીં. જેમ રાજા હોય તે જ્યાં સુધી શત્રુનું બળ હોય ત્યાં સુધી રાજગાદીએ બેસીને સુખ ભોગવે નહીં. અને જ્યારે શત્રુ માત્રનો નાશ થઈ જાય ત્યારે પોતાના રાજ્યના જે વૈભવ છે તેને ભોગવે છે. તેમ જે ભગવાનનો ભક્ત હોય તેને જ્યાં સુધી મનને ઇન્દ્રિય રૂપો સુધી મનને ઇન્દ્રિયો રૂપે શત્રુ પીડાતા હોય ત્યાં સુધી પૂર્વે કહ્યો એવો જે વિચાર તે દ્રઢપણે રાખવો. અને જ્યારે મન ઇન્દ્રિયોના ઘાટ સર્વે શમી જાય ત્યારે પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ધરવું. ઇતિ વચનામૃત બારમું અહીં પૂર્ણ થયું. બોલ સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશે. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.